પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે વડોદરામાં બનાવવામાં આવેલી 108 ફૂટની અગરબત્તી HALOL ખાતે આવી પહોંચી. તો 108 ફૂટ લાંબી અગરબત્તી લઈને વડોદરાથી અયોધ્યા લઈ જતા HALOL ખાતે અગરબત્તીનું સ્થાનિક સાધુ સંતો અને ભક્તોએ કર્યું પૂજન અને સ્વાગત. તો HALOL ખાતે આવેલા નિષ્ઠા સ્વામિનારાયણ મંદિર ખાતે અગરબત્તી આવતા જ જય શ્રી રામના નારાઓથી મંદિર પરિસર ગુંજ્યું. તો યજ્ઞમાં વાપરવામાં આવતી તમામ સામગ્રીનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે અગરબત્તી. તો અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે વડોદરામાં બનાવવામાં આવેલી 108 ફૂટની અગરબત્તી HALOL ખાતે આવી પહોંચી. તો 108 ફૂટ લાંબી અગરબત્તી લઈને વડોદરાથી અયોધ્યા લઈ જતા HALOL ખાતે અગરબત્તીનું સ્થાનિક સાધુ સંતો અને ભક્તોએ કર્યું પૂજન અને સ્વાગત.
વિહાભાઈએ ખૂબ ભક્તિ અને ખૂબ એમની તપશ્ચર્યાના ભાગ સ્વરૂપે ગુજરાતના તમામ સંતોના આશીર્વાદથી અને સમગ્ર ગુજરાતના રામ ભક્તો વતી, ગુજરાત વતી આ 108 ફૂટ લાંબી જે અગરબત્તીનું એમણે બનાવી છે અને એમની ભાવના છે કે આ અગરબત્તીથી સમગ્ર અયોધ્યા ધામ, સમગ્ર અયોધ્યા સુવાસિત થાય, ગુજરાતની સુવાસ અયોધ્યા રામજી સુધી પહોંચે. અને આજે અમારા આંગણે નિષ્ઠા વિદ્યા મંદિર HALOL ખાતે આવી પહોંચ્યા છે. અમને સ્વાગત કરવાનો, પૂજન કરવાનો આ અમૂલ્ય લાવો મળ્યો છે. આ એક ઐતિહાસિક ઘટના છે. અમને આ ક્ષણે ખૂબ ખૂબ અમે ધન્યતાની લાગણી અનુભવીએ છીએ.